શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સ્વાગત છે મિત્રો યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગ કાર્યક્રમમાં. મિત્રો, આજે આપણે સાંભળીશું ઉડી જાઓ પંખી પાંખો વાળા બોધ કાવ્ય અને તેનો સારાંશ. ધન્યવાદ. દયા ભૂતેશ્વર લોલુપ્ત્વમ માદ્રમ હીર ચાપ્યલમ. મિત્રો, મોટામાં મોટો ધર્મ છે દયા. જીવ માત્ર પર દયા રાખવી જોઈએ. આ કાવ્યમાં કવિએ કેટલું સરસ સમજાવ્યું છે. એક વૃક્ષ છે, તેના પર પક્ષીઓ માળો બાંધીને રહે છે. વનમાં જ્યારે દાવાનળ સળગે છે, આગ લાગે છે, ત્યારે પક્ષીઓને ઉડી જવાનું કહે છે. ત્યારે બંને પક્ષીઓનું જોડલું શું કહે છે તે સાંભળીએ. ઉડી જાઓ પંખી પાંખું વાળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. વડલો કહે છે, વનરાયું સળગી મૂકી દિયો જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. આભે અડિયા સેન અગનના ધખિયા દસ ઢાળાજી, ઉડી જાઓ પંખી પાંખું વાળા. આ ઘડીએ ચડી ચોટ અમોને ઝડપી લેશે જ્વાળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. બોલ તમારા હૈયામાં બેઠા રૂડાને રસવાળાજી, ઉડી જાઓ પંખી પાંખું વાળા. કોક દી આવી ટહુકી જજો મારી રાખ ઉપર રૂપાળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. આશરે તારે ઈંડા ઉછર્યા ફળ ખાધા રસવાળાજી, ઉડી જાઓ પંખી પાંખું વાળા. મરવા વખતે સાથ છોડી દે એ તો મોઢા મસવાળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. ભેળા મરશું ભેળા જન્મશું તારે માથે કરશું માળાજી, ઉડી જાઓ પંખી પાંખું વાળા. કાગ કહે આપણે ભેળા બળશું ભેળા ભરશું ઉચાળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. વનમાં આગ લાગી છે. એક વડલા પર પોપટ પોપટીનું જોડલું ઘણા વર્ષોથી વસતું હતું. તેને વડલો કહે છે, હે પક્ષીઓ, તમે ઉડી જાઓ, કારણ કે જંગલમાં લાગેલો દાવાનળ મને હમણાં બાળી મૂકશે. મારે તો પાંખો નથી, માટે હું બળી જઈશ, પણ તમે તમારા પ્રાણ બચાવો. હે પક્ષીઓ, ઘણા વર્ષો સુધી તમારા સુંદર ગાન સાંભળ્યા, તે હૈયામાં વસી ગયેલ છે, જેથી અહીં મારી રાખ પર આવી કદીક એકાદ ટહુકો કરી જજો. ત્યારે બંને પક્ષીઓ બોલે છે, હે વડદાદા, તારા આશરે અમે ઘણા વર્ષો આનંદથી રહ્યા, તારા મીઠા ફળો ખાધા અને આજે મરણ વખતે અમે તમારો સાથ છોડી દઈએ તો તો અમારા મોઢા કાળા થાય. હવે તો આપણે સાથે જ મરશું, સાથે જ ફરી જન્મશું અને તમારે માથે મોટો થશો ત્યારે અમે માળો બાંધીશું.
મિત્રો, ધન્ય છે આ પક્ષીઓને જે વૃક્ષ પર માળો બાંધીને રહ્યા, તેનો સાથ છોડવા તૈયાર નથી. સાથે જીવીશું અને સાથે મરીશું. આપણે કોઈની યોગ્ય સમયે કદર કરીએ છીએ ત્યારે આપણે તેનું બાકી રહેલું આયુષ્ય થોડું ઘણું ઉજાળીએ છીએ. કોઈને આયુષ્ય વધારી આપવાનું આપણું ગજું નથી, પરંતુ કોઈનું બાકીનું આયુષ્ય ઉજાળી શકીએ તેટલું ગજું તો છે જ. જીવનમાં આવો કોઈ અવસર મળે તો ચૂકતા નહીં. જીવન સાર્થકતા ત્યાં જ અનુભવાશે. ધન્યવાદ. જો મિત્રો, આપને આ બોધકાવ્ય ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આપની એક લાઇક અમારા જીવનની દિશા બદલી શકે છે, માટે લાઇક જરૂર કરો. ધન્યવાદ.